હાલો બેન, આંખો બંધ. હો, જોતા નહીં બેન, તમે પડશો નહીં એ મારી જવાબદારી હો, પણ જોતા નહીં હો. બસ, ઊભા રહેજો, હું કહું હમણાં ત્યારે જ જાજો. હું આ લોકોનું નામ, શું નામ બેન તમારું? ભારતીબેન. તમારું નામ બેન? તમારું નામ? તમારું નામ? તમારું નામ બેન? તમારું નામ બેન? હા, હવે જો દોરડું છે એ એકદમ તમારે નીચે જ રાખવાનું છે. હું કહું એ પ્રમાણે ઉપર નીચે કરજો હો, બરોબર? એકદમ નીચે. બેન, પેલા તમે ઊભા, આ બેનને મોકલું છો. ચાલ બેન, સેજ આગળ આવો. સ્ટાર્ટ. કરો પગ ઊંચો, કરો પગ ઊંચો. વેરી ગુડ, સરસ. કરો પગ ઊંચો. વેરી ગુડ. કરો પગ ઊંચો. બસ, પહોંચી ગયા, પહોંચી ગયા હો. એ નીચે, નીચે અડાડજો. સેજ આગળ આવો. હા, સ્ટાર્ટ. કરો પગ ઊંચો. હા, વેરી ગુડ, સરસ. કરો પગ ઊંચો. વેરી ગુડ. કરો પગ ઊંચો. બસ, પહોંચી ગયા.
એ જબરદસ્ત લીધો.
શું હતું?